Vadodara મહાનગરપાલિકાએ કર્યું છે બુદ્ધિનું પ્રદર્શન. સયાજીનગર ગૃહમાં સગાને બદલે સાગને બદલે પ્લાય વાપરી સ્ટેજ બનાવી દીધું હતું. પાલિકાએ ઉધઈ ટ્રીટમેન્ટ ન કરાવતા પ્લાય કોહવાઈ ગઈ. રિનોવેશન પાછળ ચાર કરોડ ખર્ચનાર પાલિકા પંદર હજાર ન ખર્ચી શકી, સૌથી મોટો સવાલ. સ્ટેજ ઉબડખાબડ બનતા કલાકારો ગૃહમાં બુકિંગ નથી કરાવી રહ્યા. આગામી અઢારમી ફેબ્રુઆરીથી સયાજીનગર ગૃહ બંધ કરવા પાલિકાએ નિર્ણય કર્યો.
વડોદરાનું સર સયાજીરાવ નગરગૃહ ઉધેગ લાગવાને કારણે બંધ કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે આ જે સર સયાજીરાવ નગરગૃહ છે, અહીંયાથી વડોદરા શહેર તેમજ અન્ય જે રાજ્યના નાગરિકો છે અથવા તો જે કલાકારો છે તે અહીંયા પરફોર્મ કરવા આવે છે. અને આપ જોઈ શકો છો તે રીતે આ જે સ્ટેજ છે તેને ઉધઈ લાગી છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આગામી અઢાર તારીખથી આ સ્ટેજ છે તે બંધ કરવામાં આવશે. મહત્વની વાત છે કે આ સ્ટેજની અંદર સાગનું લાકડું વાપરવામાં આવ્યું હોત તો ક્યાંક ને ક્યાંક ઉધઈ છે તે ન લાગે હોત. કોર્પોરેશનની કલાકારી છે તે ક્યાંક ને ક્યાંક આ સ્ટેજ છોતા અહીંયા છતી થઈ છે અને હવે ઉધઈ લાગી છે. બે વર્ષ અગાઉ જ ચાર કરોડ રૂપિયાનો ખર્ચ કરી અને આ જે નગરગૃહ છે તેનું રિનોવેશન કરવામાં આવ્યું, પરંતુ પ્લાયનું ઉપયોગ કરી અને તેમાં ઉદયની દવા છે તે છંટકાવ કરવામાં ન આવી અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આ જે સ્ટેજ છે તે અત્યારે બિનઉપયોગી બન્યું છે. મહત્વની વાત છે કે વડોદરા શહેરનું એકમાત્ર જાણીતું આ નગરગૃહ છે અને હવે ક્યાંક ને ક્યાંક કલાકારો છે, જે નાગરિકો છે તેના માટે આ સ્ટેજ છે તે બિનઉપયોગી બન્યું છે. નાગરિકોના પૈસા છે તેનો ક્યાંક ને ક્યાંક વેડફાટ થતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે ચાર કરોડ જેટલી માતબર રકમ ખર્ચીને પણ હવે ક્યાંક ને ક્યાંક આ જે નગરગૃહ છે તેને બંધ કરવાની નોબત આવી છે. એટલે કહી શકાય કે કોર્પોરેશનના જે અધિકારીઓ છે, જે સત્તાધીશો છે તેની અડઆવડતને કારણે અત્યારે સયાજીનગર ગૃહનું આ નિર્માણ થયું છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.